જયસુખ વાસાણી ખેડૂતમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. જો મગફળીમાં દવાનો છંટકાવ શરૂ કર્યો છે, ઈવળોનો ત્રાસ વધી ગયો છે ને મગફળીમાં ઘાતક પ્લસ નામની દવાનો છંટકાવ શરૂ કર્યો છે. જો જો આવા તો ઝાડવા નત નવા મગફળીમાં આવે છે. જો પીલુડા, જો જો તમને મગફળીમાં ધોળો ઈયળ બતાવું. જો છે ધોળો ઈયળ, જો પાંદડા ઉપર ખાઈ જાય. ઘાતક પ્લસ પચીસ ગ્રામ નાખી છે, છંટકાવ શરૂ છે. જો મગફળી કેવી છે ખેતરમાં, જો જો આવે છે નાની એમથી ઈયળ પાંદડામાં આવે. જો જો પીલોડાનો ઝાડો બતાવો. જો ઝાડવો, જો પીલોડાનો, જો તડકો છે ને, જો કેવું દ્રશ્ય છે, મેઘધનુષ્ય જેવું થાય. જો દવા સાથે સાથે વધારે ઈયળોનો ત્રાસ છે મગફળીમાં. જો માન માન હલાવ્યો છે તો દવાનો છંટકાવ શરૂ કર્યો છે.
ઘાતક પ્લસ દવાનો છંટકાવ શરૂ છે. જોઈએ છે કેવું રિઝલ્ટ આવે છે. જો લશ્કરી ઈયળ જો જીવતી જો.